ધોરણ નવ વિષય ગણિત પ્રકરણ નવ, તેમાં આજે આપણે દેખીશું વર્તુળ ચેપ્ટરનું પ્રમેય નવ પોઈન્ટ બે. જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે. આપણે આ સાબિત કરવાનું છે. પહેલી વાત તો સાદું સિમ્પલ, તમે જો પરિકરની મદદથી વર્તુળ દોરજો. મારા એક હાથમાં મોબાઈલ હોય એટલે વર્તુળ સ્પષ્ટ ના દોરી શકું, પરિકર ના પકડી શકું, બરાબર? તો મેં આશરે વર્તુળ દોર્યું છે અને વર્તુળનું કેન્દ્ર મેં અહીં આગળ આપ્યું છે. પરિકરથી મદદ ખબર ને અહીં આગળ આવતું હોય તો અહીં આપણે વર્તુળનું કેન્દ્ર અપાય ને અહીંથી સિમ્પલ રીતે આ રીતે વર્તુળ દોરાય. હવે આપણને કીધું કે જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે, તો મેં કોઈ પણ જીવા મેં દોરી છે, એક જીવા અહીં દોરી, બીજી જીવા કઈ દોરી છે? અહીં દોરી છે. હવે દેખો, અહીં આગળથી લઈને મેં એક રેખાખંડ અહીં લગીને લંબાયો, બરાબર છે? આ રેખાખંડને વર્તુળની શું કહેવાય?
ત્રિજ્યા.
ત્રિજ્યા કહેવાય છે, ને? કેમ કે વર્તુળના કેન્દ્રથી વર્તુળના કોઈ એક બિંદુ સુધીને જોડતા અંતરને અથવા જોડતા રેખાખંડને વર્તુળનું શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા કહેવાય, બરાબર?
ત્રિજ્યા.
વર્તુળની શું કહેવાય? ત્રિજ્યા કહેવાય. પણ જો આપણે અહીં કીધું છે કે જો જીવા વર્તુળના કેન્દ્ર આગળ, એટલે વર્તુળના કેન્દ્ર આગળ અહીં અહીં આટલામાં ખૂણો રચવો જોઈએ, તો અહીં ખૂણો રચવા માટે શું હજુ એક, જો મેં તમને કીધું છે ક્યારે પણ એક બાજુથી ખૂણો રચાય ના, એને કાં તો બે થવી જોઈએ કાં તો ત્રણ થવી જોઈએ, કાં તો ગમે તેટલી થાય પણ બે તો થવી જ જોઈએ. ઓછામાં ઓછી કેટલી થવી જોઈએ? બે થવી જોઈએ, બે બાજુ થવી જ જોઈએ. જો તમે માનો કે સાહેબ અહીં ખૂણો રચાય છે પણ આ ખૂણો વર્તુળના કેન્દ્ર આગળ રચાતો નથી, તો વર્તુળના કેન્દ્ર આગળ ખૂણો રચાય તે માટે તમે શું કરશો કે અહીંથી પણ એક જીવા ખેંચશો, અહીંથી પણ એક ત્રિજ્યા ખેંચશો, my mistake, અહીંથી પણ એક ત્રિજ્યા ખેંચશો. તો આ ત્રિજ્યા આપણે અહીંથી ખેંચી લીધી. હવે વિચારો કે આપણે અહીં આગળ એક ખૂણો થઈ ગયો. હવે શું કીધું? જો જીવાઓ એટલે એક જીવાનો ખૂણો આવી રહ્યો તો બીજી જીવા પણ બનાવવી પડશે ને, તો બીજી જીવાને માટે આપણે અહીંથી ત્રિજ્યા ખેંચી અને બીજી આપણે એક વાત કરીએ તો ક્યારે પણ એક થાય ના થાય એટલે આપણે બે ત્રિજ્યા દોરીશું, બરાબર? તો એક ખૂણો આવી રહ્યો ને બીજો ખૂણો આવી રહ્યો. તો આપણને અહીંયા આગળ દેખો, આનું નામ આપીએ ઓ એ બી પી ક્યુ, તમે જે નામ આપવા હોય તો આપી શકો છો. હવે ધ્યાન અહીં અહીં ત્રિકોણ ત્રિકોણ એ ઓ બી એ ઓ બી અને ત્રિકોણ પી ઓ ક્યુ, ત્રિકોણ પી ઓ ક્યુ વિશે વિચારતા વિશે વિચારતા તો આની વિશે આપણે વિચારવા જઈએ તો આપણને ખબર પડે ચોખ્ખું જ. જો પહેલાં તો આપણે આની વિશે વિચારતા પહેલાં આપણે પક્ષ સાધ્યને સાબિતી લખવું પડશે. તો પક્ષ સાધ્ય સાબિતી, પક્ષ શું છે અહીંયા આગળ કે અહીં વર્તુળમાં વર્તુળમાં જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તો સમાન ખૂણા આંતરે તો ખૂણો ઓ એ બી અથવા ખૂણો A O B, sorry A O B A O B P O Q બરાબર ખૂણો પી ઓ ક્યુ આપેલ છે આપેલ છે. તેમાં સાધ્ય, સાધ્યતા આપણે જે સાબિત કરવાનું છે સાધ્ય, તો સાધ્ય શું છે આપણું કે સાધ્ય આપણે આ સાબિત કરવાનું કે એ બી બરાબર શું થાય? પી ક્યુ થાય. એ બી બરાબર શું થાય? પી ક્યુ થાય. એ બી બરાબર શું થાય? પી ક્યુ થાય. પછી સાબિતી, તો સાબિતી આપણે લખીએ છીએ તેને શું કહેવાય? સાબિતી, બરાબર? તો ધ્યાન અહીં એઓબી અને પીઓક્યુ વિશે વિચારતા આપણે વાત કરીએ તો આ બાજુ ને આ બાજુ કેવી થશે? આ બાજુ ને આ બાજુ કેમ સમાન થશે?
કેમ? એક જ વર્તુળની ત્રિજ્યા. ઓ એ બરાબર ઓ એ બરાબર ઓપી. કેમ ઓ એ બરાબર ઓપી? કેમ કે એક જ વર્તુળની ત્રિજ્યા. કેટલા વર્તુળની ત્રિજ્યા? એક જ વર્તુળની ત્રિજ્યા. હવે ધ્યાન નહીં. હવે આ ખૂણો અને આ ખૂણો સમાન થાય. કેમ? તો કે પક્ષમાં કીધેલું છે અથવા રકમમાં કીધેલું જ છે. ખૂણો એ ઓ બી, ખૂણો એ ઓ બી બરાબર ખૂણો પી ઓ ક્યુ. તમે છે ને ટ્રાય કરજો કે બરાબર નીચે બરાબર આવે. કેમ? તો કે પક્ષમાં આપેલું જ છે. હવે ઓ બી બરાબર ઓ ક્યુ, ઓ બી બરાબર ઓ ક્યુ. કેમ? એક જ વર્તુળની ત્રિજ્યા. ત્રિજ્યા છે ને ભાઈ, આ ત્રિજ્યા છે. એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા. હવે અહીં આથી અહીં બાજુ ખૂણો બાજુ, બા ખૂ બા, એકરૂપતાની શરત મુજબ ત્રિકોણ એ ઓ બી, એ ઓ બી એકરૂપ ત્રિકોણ પી ઓ ક્યુ મળે છે. જેથી એ બી એ બી જીવા કઈ છે? એ બી. અને બીજી કઈ છે? પી ક્યુ. બીજી કઈ છે? પી ક્યુ. એ બી બરાબર પી ક્યુ મળે, જે સાબિત થાય છે. પણ તમારે કારણ શું લખવાનું? સીપીસીટી મુજબ, સીપીસીટી મુજબ. અથવા આની જગ્યાએ બીજું શું લખી શકો?
એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે.
એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. ઓકે, આ સમજ પડી? આખો પ્રમેય કશું છે નથી, કશું એટલે કશું, એકદમ સામાન્ય સાદો સિમ્પલ પ્રમેય છે. નવ પોઈન્ટ એક જેવો જ છે. નવ પોઈન્ટ એકમાં કીધેલું કે જીવાઓ સમાન સાબિત કરવાની છે. હા, કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે. જો સિમ્પલ, આમાં આપણે જીવા આપણે નવ પોઈન્ટ બેમાં કીધું, જ્યારે નવ પોઈન્ટ એકમાં શું કીધું કે સાદી ભાષામાં આ ખૂણાઓ સમાન સાબિત કરવાના છે. જ્યારે આમાં શું સાબિત કરવાનું કે જીવાઓ સાબિત સમાન સાબિત કરવાની છે. તો આ પ્રમાણે તમારો આ પ્રમેય પૂરો થાય છે. એકદમ ઇઝી છે, જરાય અઘરો નથી.